તો હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ટ્રાવેલરમાં. તો આજે હું આવી ગયો છું એક પ્રાચીન એક મંદિર છે, તીર્થ છે આમ, તો તેની મુલાકાત લેવા આવ્યો છું, જેનું નામ છે ત્રણ પાનનો વડ. આ મારી પાછળ તમે જોવો છો ત્રણ પાનનો વડ કે જે surat જિલ્લા જિલ્લામાં તાપી નદી કિનારે આવેલો છે. તો હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ટ્રાવેલરમાં. તો આજે હું આવી ગયો છું એક પ્રાચીન એક મંદિર છે, તીર્થ છે આમ, તો તેની મુલાકાત લેવા આવ્યો છું, જેનું નામ છે ત્રણ પાનનો વડ. આ તમે મારી પાછળ જુઓ છો ત્રણ પાનનો વડ કે જેની મુલાકાત આજે હું લેવાની છું. ને આ જગ્યાએ એમ કહેવાય કે દાનવીર જે કર્ણ છે ને તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. તો આજે હું તે જગ્યાની મુલાકાતે આવી ગયો છું. તો આજે આપણે આવી ગયા છીએ ત્રણ પાનના વડે કે જે સુરતમાં તાપી નદી કિનારે આવેલું છે. આજે ત્રણ પાનનો વડ છે ને એમ કહેવાય કે એક અતિ પ્રાચીન હજારો વર્ષ જૂનો ત્રણ પાનનો વડ છે કે જ્યાં daanvir karna છે ને એનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. તો આજે અમે તે ત્રણ પાનના વડની મુલાકાતે આવી ગયા છે. તો ચાલો અહીંથી આપણે જઈએ તે મંદિરની અંદર અને હું તમને તે ત્રણ પાનનો વડ છે ને તે પણ બતાવું. આ મારી પાછળ તમે જોવો છો ત્રણ પાનનો વડ કે જે surat જિલ્લા જિલ્લામાં તાપી નદી કિનારે આવેલો છે. એમ કહેવાય કે આ જગ્યાએ દાનવીર જે કર્ણ છે ને તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો અને તેના નિશાની સ્વરૂપે આ ત્રણ પાનનો વડ રોપવામાં આવ્યો છે. અને આ ત્રણ પાન હોવાથી એમ કહેવાય કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ નામ પણ આપવામાં આવ્યું છે. તો ચલો હું તમને જે ત્રણ પાનનો વડ છે ને તે પણ તમને બતાવું.
તો આ મારી પાછળ હતો ત્રણ પાનનો વડ કે જેની મુલાકાતે આવેલો. આ એક પ્રાચીન જગ્યા હતી. તો મિત્રો, તમે આ જગ્યાની મુલાકાત લ્યો. આ એક પૌરાણિક પ્રાચીન તીર્થ છે કે જેની મુલાકાતે હું આવેલો હતો. અહીં ગૌશાળાઓ પણ આવેલી છે આ મંદિરની નજીક જ. તો અહીં આવો તો ગૌ માતાને ઘાસ જરૂરથી નાખજો. તમારે જ્યારે આ ત્રણ પાનની મુલાકાત લેવી હોય ને તો હું તમને આ જગ્યાનું છે ને એડ્રેસ નાખી દઈ મારા ડિસ્ક્રિપ્શનમાં, તો તમે ગૂગલ મેપ દ્વારા પણ તમે આ ત્રણ પાનના વડની મુલાકાત લઈ શકશો. જો મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો.